Sneh na Spandan, Sneh na Spandan.
સામાન્યકાળનો વીસમો રવિવાર. આજના શુભ સંદેશમાં આપણે ઈસુને જરા ઊંડાણથી સમજવાના છે. દીકરો લાંચ લેવા ટેવાયેલો છે. લાંચ લીધા વિના કશું કરતો નથી. બાપને તો ઈસુની આગ ભરખી ગઈ છે. એ તો ગાંઠનું ખર્ચીને અન્યના કામ કાઢે છે. બાપ દીકરા વચ્ચે ભાગલા પડવાના જ. અંતે સત્યનો વિજય થશે. એક દિવસ બાપ દીકરાને પોતાને પક્ષે કરશે. સાંભળીએ સંત લુકકૃત શુભ સંદેશ, અધ્યાય બાર, કડી ઓગણપચાસથી ત્રેપન.
હું પૃથ્વી ઉપર આગ પેટાવવાને અવતર્યો છું અને અત્યારે જે ભડભડતી હોય તો મારે બીજું જોઈએ શું? મારે એક અગ્નિસ્થાનમાંથી પસાર થવાનું છે અને એ પતી જાય ત્યાં સુધી મારી ભીંસનો કંઈ પાર નથી. તમે શું એમ માનો છો કે હું પૃથ્વી ઉપર શાંતિ સ્થાપવા આવ્યો છું? નહીં, બલકે હું તો ફૂટ પડાવવા આવ્યો છું. કારણ હવેથી કોઈ ઘરમાં પાંચ માણસો હશે તો તેઓમાં ફૂટ પડશે. ત્રણ બેનો વિરોધ કરશે અને બે ત્રણનો વિરોધ કરશે. બાપ દીકરાનો વિરોધ કરશે અને દીકરો બાપનો. મા દીકરીનો વિરોધ કરશે અને દીકરી માનો. સાસુ વહુનો વિરોધ કરશે અને વહુ સાસુનો.
Sneh na Spandan, Spandan.
ઈસુ પિતા તરફથી જે કાર્ય કરવા માનવ બન્યા છે અને પૃથ્વી પર આવ્યા છે એ કાર્ય છે આગ પેટાવવાનું. આપણે તો એવી આગથી ટેવાયેલા છીએ જ જે બધું બાળીને ભસ્મ કરી નાખે છે. પણ આગ માત્ર ભસ્મ નથી કરતી, શુદ્ધિ પણ આપે છે, ઘાટ પણ આપે છે. ઈસુ માનવજાત મધ્યે પ્રભુના પ્રેમની આગ પેટાવવા આવ્યા છે. પ્રભુના પ્રેમની આગમાં પાપી ભસ્મ થઈ જતો નથી, પણ પાપીના પાપો ભસ્મ થઈ જાય છે. ઈસુ માનવજાતિને પાપમાંથી મુક્તિ આપવા માનવ બન્યા છે. સોનું અગ્નિમાં તપે ત્યારે સોનામાંથી અશુદ્ધિ દૂર થઈ જાય છે. તે જ પ્રમાણે ઈસુ માનવજાતે કરેલા પાપોનું પરિણામ પોતાના માથા ઉપર લઈ લે છે. એટલે ભલે માનવે પાપ કર્યું, પણ માનવે પાપનું પરિણામ ભોગવવું નહીં પડે. માનવ પાપથી શુદ્ધ થઈ ગયો.
તાપ બધા જ હાનિકારક જંતુઓનો નાશ કરે છે. આ જંતુઓએ તાપથી બચવા ભાગવું પડે છે. આપણે સૂરજના તાપમાં તપતા પથ્થરને ખસેડીએ તો નીચે રહેલી ભીનાશમાં વસતા જીવજંતુઓ સીધા સૂર્યપ્રકાશમાં આવતા નાસભાગ કરે છે અને મરી જાય છે. પથ્થર નીચેની જગ્યા શુદ્ધ થઈ જાય છે. એકદમ મજબૂત લોખંડને આગ જ મૃદુ બનાવે છે. હવે મૃદુ થયેલા લાલચોળ લોખંડને ઈચ્છિત ઘાટ આપી શકાય છે. ઈસુએ માનવજાતના પાપનું પરિણામ પોતાના ઉપર લઈ લીધું છે. એ પરિણામ છે ઈસુનું ક્રૂસ ઉપરનું મૃત્યુ. એ ઈસુની અગ્નિ પરીક્ષા છે. માનવે પોતે કરેલા પાપને પરિણામે મરવાનું હતું. ઈસુ માનવના શિરેથી એ પરિણામ પોતાને શિરે લઈ લે છે. આપણે જાણીએ છીએ ઈસુનું ક્રૂસ ઉપરનું મૃત્યુ કેટલી ભારે અગ્નિ પરીક્ષા છે. ઈસુ માનવ છે તો ઈશ્વર પણ છે જ. આપણે આપણા ભવિષ્યથી પરિચિત નથી એટલે આપણે નિરાંતે જીવીએ છીએ. ઈસુ તો પોતાનું ભાવિ જાણે છે, એટલે ઈસુ પર વિચારોની, લાગણીઓની ભારે ભીંસ આવે છે. જૈતુનવાડીની પ્રાર્થના દરમિયાન ઠંડા વાતાવરણમાં લોહીનો પરસેવો થવો એ ઈસુ પરની ભારે ભીંસનું ચિહ્ન છે. ઈસુનો સ્વીકાર કરનાર અને ઈસુનો અસ્વીકાર કરનાર એમ બે વર્ગોમાં માનવજાત વહેંચાઈ જશે. ઈસુ આવ્યા તે પહેલાં પપ્પા અને પુત્ર વચ્ચે મતભેદ હતો જ નહીં. ઈસુના આવ્યા પહેલાં પપ્પાએ પુત્રને આંખને સાટે આંખ અને દાંતને સાટે દાંત એવો સિદ્ધાંત શીખવ્યો. પુત્રએ એ સિદ્ધાંત સ્વીકારી લીધો. ભારે એકતા. ઈસુના આવ્યા પછી પરિસ્થિતિ બદલાઈ છે. નવો સિદ્ધાંત ઈસુ આપે છે, જો કોઈ તારા એક ગાલ પર તમાચો મારે તો તેને બીજો ગાલ ધરવાનો છે. હવે પપ્પા જે સિદ્ધાંત સ્વીકારે છે અને પુત્ર જે સિદ્ધાંત સ્વીકારે છે તે બેમાં મેળ ખાતો નથી. પપ્પા અને પુત્રએ ઈસુને કારણે આમને સામને આવી જવું પડે છે. પપ્પા ઈસુથી રંગાયેલા હાથે અને તે પોતાના ભાઈને માફી આપે છે. પુત્ર ઈસુમાં ન માનતો હોય તો તેને પપ્પાએ કાકાને માફ કરી દીધા છે એ મંજૂર આવતું નથી. પપ્પા અને પુત્રમાં ઈસુને કારણે ભાગલા.
હે પ્રભુ મને ઉગારો, હે પ્રભુ મને ઉગારો, દયા સાગર કૃપા સાગર, દયા સાગર કૃપા સાગર, કરુણા સાગર મને ઉગારો, કરુણા સાગર મને ઉગારો.
કાદવમાં હું ડૂબી રહ્યો છું, પગ ધરવાની જગા ના ક્યાંય. ઘુમરી લેતા ઊંડા જળમાં, ઘુમરી લેતા ઊંડા જળમાં, વહેણ મુજને ખેંચતા જાય, વહેણ મુજને ખેંચતા જાય. તમે કરો છો સહાય નિત્ય, રહ્યો હું કાદવ મહી જ ખૂંપી. મુજને કાઢો બહાર ખેંચી, મુજને કાઢો બહાર ખેંચી, ન જાઉં તો તેમાં વધુ હું ખૂંપી, ન જાઉં તો તેમાં વધુ હું ખૂંપી. દીન દુખીને સહાય દઈને, હે પ્રભુ તમે બહાર કાઢો ને.
બહાર કાઢો ને.
ગીત તમારા નામ ન ગાઈ, ગીત તમારા નામ ન ગાઈ, માનીશ હું સદા આભાર તમારો, માનીશ હું સદા આભાર તમારો. હે પ્રભુ મને ઉગારો, હે પ્રભુ મને ઉગારો. દયા સાગર કૃપા સાગર, દયા સાગર કૃપા સાગર, કરુણા સાગર મને ઉગારો, કરુણા સાગર મને ઉગારો.
મને ઉગારો, હે પ્રભુ મને ઉગારો.